ચેપ્ટર છ અવિરામ યુદ્ધ વિદ્યાર્થી મિત્રો આ વાર્તાના લેખક ગૌરીશંકર જોશી ધૂમકેતું છે આ વાર્તા માનવના અપાર જીવન સંઘર્ષને પ્રસ્તુત કરે છે પુત્ર દ્વારા તેના દરિયા દરિયાખેડૂ પિતાની રાહ જોવામાં આવે છે પરંતુ તેના પિતા પાછા ફરતા નથી તો ચાલો આજે આપણે અવિરામ યુદ્ધ વાર્તા દ્વારા જીવનના સંઘર્ષને સમજીએ દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે મેલા ડોહળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલે આવતા હતા અને ખડકની છાતે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી ખો હતી એમાં પાણી ધસારાબંધ ચાલ્યું જતું અને એક ક્ષણમાં ટોપ જેવો અવાજ કરીને પાછું નીકળી સામેના ખડક સાથે પછડાઈ ઊંચે ચડી રજકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા ધૂબ અવાજ સાથે ધસારા બંધ પાછા દોડતા હતા સાંજની ધૂસર જામતી આવતી હતી અને દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રસન્ન મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો એવી સાંજે દરિયાકિનારે માત્ર એક જ સ્ત્રી પોતાના સા છોકરા સાથે ઊભી હતી હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયા આટલો વામ બહુ તોફાની ગણાય છે માછીમારના કુટુંબના માણસો ટોળા ટોળા મળીને પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતાં ઊભા રહે છે તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું સહજ જ મારા પગલાં એમના તરફ વળ્યા મને જોતાં છતાં દેખતા ના હોય તેમ બંને મીટ માંડીને દરિયા તરફ જ જોઈ રહ્યા હતા છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂરઅધુ ઝાંખા અંધકારમાં એ નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતીને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય તેમ આ દીકરો બંને ચિંતા તું ચહેરે એકી ટસે માણસને અને કુદરતનું યુદ્ધ નિરખી રહ્યા અને બીજી ક્ષણે તો જેમ તીર જાય તેમ છોકરો બુમ કરતો હંમેશ ઉતારવાના કિનારા તરફ દોડ્યો જ્યાં માણસોની ઠઠ જામી હતી હોડી એટલી દૂર હતી પવનનો ઝપાટો એટલો આકરો હતો દરિયાનો વેગ એટલો ભયંકર હતો સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલામાંથી કોઈ પણ પેલી હોળીની મદદે જવા તૈયાર નહોતું છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો પવનનો એક એક સપાટો હોળીને ઊંધીવાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય તેમ હોળીને અફાળી રહ્યો હતો માણસનું બળ થાક્યું હતું કુદરતનું બળ વધતું હતું આખા ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો આ રુદ્રરૂપ હવે ક્યાં અટકશે એ કહેવું જ મુશ્કેલ હતું હોડી અને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી એક પછી એક એક પરંપરા ચાલી હતી સુસવાટા કરતાં જાણે રાક્ષસ ગર્જના કરતો હોય એવા ભયંકર અવાજે આકાશ પાતળ વિંધી નાખતા પવનના એક ઝપાટે હોળી અને માણસને જુદા કરી નાખ્યા અને જાણે આ કૃત્યની જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા જીવનને અને જીવનના આધારને બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા બળતે હૃદયે લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા મનુષ્ય થાક્યો હતો એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને ડૂબવું એટલો જ આશાતંતુ બાજી રહ્યો મનુષ્ય હાર્યો દરિયો જીત્યો ટોળામાંથી રુદરના અનેક સ્વરો સુટ્યા પહેલાં મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણાક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો એ કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું ત્યારે નજર આગળ ખડું થઈ જતું લગભગ એકાદશ એકાદ વર્ષ વહી ગયું હશે એક સવારે વહેલો ફરવા નીકળ્યો દરિયા કિનારે ભીનાશ જામી હતી બધે આછી ધૂસર જેવું લાગતું હતું એ રસ્તા ફરતાઈને પચાર થતાં અચાનક પહેલાં છોકરા પર દ્રષ્ટિ પડી તે દિવસે તેણે કરેલું આકરણ મારેલા પછાડાને દોડી દોડીને જાણે દરિયા વચ્ચે હળી કાઢીને બાપને મળવા જાઉં એવી એણે બતાવેલી ગેલશા બધા દૃશ્યો નજર આગળ તરી આવ્યા તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથ પથરાનો હોય તોય પીગળી જાત મને હડી કાઢવા દો હું દોડીને મારા બાપને બચાવી લાવું મને હડી કાઢવા દો એ જ એની ધૂન હતી મારી પ્રચંડતાને પણ કૂચ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે આજે એ પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો એની મા પણ એની પાસે ઊભી હોય એમ લાગ્યું હું આગળ વધ્યો કેમ દોસ્ત ઓળખાણ પડી કે તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં એટલે પોતાના કામમાં મશ્કુલ બની ગયો આ તમે માછીમાર આવા કેવા હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો તે ઘણીવાર બોલ્યો નહીં પોતાના કામમાંથી નવરો થઈને મારી સામે ઊભો રહ્યો સાહેબ ભગવાને આ ધંધો સોંપ્યો છે બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે નકર બીકના મારા દાદાનો આ ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસ અરે મારા સાહ દરિયાને તોફાન કરતા આવડે છે ને ભગવાનને બચાવતા બચાવતા નથી આવડતું મારો બાપ એ તોફાનમાં મર્યો મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો અને મારું થવાનું હોય એ થાય પણ બીકનો મારો દરિયામાંથી પાછો પડું તો તો આ મારી મા જોઈ એનું નામ જ લાજે ને તે પોતાની માં સામે જોઈને હસ્યો અને ઝપાટા બંધ ચપ્પળતાથી હોડકામાં ચડી બેઠ્યો લો રામ રામ સાંજે ફરવા આવશો કે અને ગીત ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય તેમ તે આનંદભેર ચાલે ગયો માડી સાચવ જે આટલું કહીને એની મા ઘર તરફ પાછી ફરી અમારો તો સાપ ધંધો એમ બીક રાખવી કાંઈ પોહાય અમે દરિયાના દીકરા દરિયો અમારો બાપ વહેલું મોડું સૌને મરવું છે ને પેલો છોકરો આનંદભેર દરિયાના મોજા કાપતો મજા કરતો જતો હતો હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો હું ટીસે દરિયો હોડી છોકરો ને અનેક માછલા જોઈ રહ્યો દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો શ્રુસંભરેલું જીવન અને મેદાન જ નિર્ભયતા આપતા હશે અને નિર્ભયતાથી જ ચારિત્ર્ય ઘડાતું હશે સારાંશ દરિયાને આ વાર્તા માનવ અને પ્રકૃતિના સંઘર્ષનું ઉત્કૃષ્ટ વર્ણન કરે છે આ વાર્તા દરિયાખેડુ માછીમારોના જીવનને દર્શાવે છે વાર્તા વાવાઝોડા દરમિયાન નદી કિનારે આવેલા તોફાની દૃશ્યનું આ બે વર્ણન કરે છે આ તોફાનમાં દરિયાખેડુ પિતાની રાહ જોતા પુત્રની આશા કેવી રીતે નિરાશામાં બદલાય છે તેનું વર્ણન થયું છે કુદરતના બળ સામે માણસનું બળ હંમેશા હારી જ જાય છે આ વાર્તા માનવ જીવનમાં અંતર્ગત અવિરત સંઘર્ષનું પ્રતિક છે તે માનવીય લાગણીઓ અને પ્રકૃતિની શક્તિઓ વચ્ચેની આંતર પ્રક્રિયાને આબેહૂબ રીતે સમજાવે છે માનવતા અને કુદરતી વિશ્વ વચ્ચેના ગહન સંબંધ અને સહયોગને પ્રકાશિત કરે છે જીવનના પડકારોને અસરકારક રીતે સામનો કરવા માટે કુદરતની શક્તિ અને આત્મવિશ્વાસ જરૂરી છે આ વાર્તા માનવના શ્રમપૂર્ણ જીવનને દર્શાવે